હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan sarjan A2Z ચેનલમાં આપનું સ્વાગત છે. અહીં આપણે Sanskrit ધોરણ 6 સેમેસ્ટર 2માં આપણે છઠ્ઠો પાઠ જોઈશું, ભવતુ ભારતમ, ભારત દેશ થાઓ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ, શક્તિ યુક્તિ સંભૃતમ ભવતુ ભારતમ. anuvad જોઈશું. ભારત દેશ ભારત દેશ થાઓ. ભારત દેશ શક્તિઓથી ભરપૂર, ભારત દેશ બુદ્ધિ તથા કૌશલ્યોથી ભરપૂર બનો. ભારત દેશ શક્તિ અને યુક્તિથી સંપન્ન થાઓ. આગળ જોઈશું શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્ર શાસ્ત્રધારકમ ભવતુ ભારત. anuvad જોઈશું. ભારત દેશ શસ્ત્રો અને અસ્ત્રોને ધારણ કરનારો, વિજ્ઞાનને ધારણ કરનારો બનો. આમ ભારત દેશ શસ્ત્ર અને શાસ્ત્રમાં અધિકારવાળો થાઓ. ચાલો આગળ જોઈશું. રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ, રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારત. anuvad જોઈશું. ભારત દેશ સંસ્કારી જીવનશૈલીવાળો, નીતિ નિયમોવાળો થાઓ. ભારત દેશ સંસ્કારી રીતિ અને નીતિ બંનેથી યુક્ત થાઓ. આગળનું કર્મનિષ્ઠિકમ ધર્મનિષ્ઠિકમ, કર્મ ધર્મનિષ્ઠિકમ ભવતુ ભારત. anuvad જોઈશું. ભારત દેશ કર્મ પ્રત્યે નિષ્ઠાવાળો અને ધર્મ પ્રત્યે નિષ્ઠાવાળો બનો. આમ ભારત દેશ કર્મ અને ધર્મ બંને પ્રત્યે નિષ્ઠાવાળો થાઓ. આગળ જોઈશું ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ, ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ. ભારત દેશ ભારત દેશ ભક્તિ સિદ્ધ કરનારો અને મુક્તિ સિદ્ધ કરનારો બનો. ભારત દેશ ભક્તિ અને મુક્તિ બંને સિદ્ધ કરનારો થાઓ. હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. શક્તિ સંભૃતમ, યુક્તિ સંભૃતમ, કર્મનિષ્ઠિકમ, શસ્ત્રધારકમ, શાસ્ત્રધારકમ. પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. અહીં ખાલી જગ્યા પૂરવાનું છે. જે સફેદ રંગમાં છે એનું ખાલી જગ્યાના શબ્દો આવે છે. કર્મનિષ્ઠિકમ, ધર્મનિષ્ઠિકમ. 2 નંબર ભારતમ ભારતમ ભવતુ ભારતમ. 3 નંબર શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ. 4 નંબર રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ. 5 નંબર ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ. નંબર 3, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે લખો. સ્વચ્છ અને સારા અક્ષરે લખવાના છે, સુંદર અક્ષરે લખવાનું છે. 1 નંબર શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. 2 નંબર શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ, શક્તિ યુક્તિ સંભૃતમ ભવતુ ભારતમ.
પ્રશ્ન નંબર 4, કાવ્યમાંથી શબ્દો શોધી ઉદાહરણ પ્રમાણેની શબ્દોની જોડણી બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે. 1 નંબર, શક્તિ એટલે યુક્તિ. 2 નંબર, શસ્ત્ર એટલે શાસ્ત્ર. 3 નંબર, રીતિ એટલે નીતિ. 4 નંબર, કર્મ એટલે ધર્મ. 5 નંબર, ભક્તિ એટલે મુક્તિ. પ્રશ્ન નંબર 5, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં આપો. 1 નંબર, ભારતમ કેન સંભૃતમ ભવતુ? જવાબ આપશે ભારતમ શક્તિ યુક્તિ સંભૃતમ ભવતુ. 2 નંબર, ભારતમ કસ્ય ધારકમ ભવતુ? જવાબ આપશે ભારતમ શસ્ત્ર શાસ્ત્ર ધારકમ ભવતુ. 3 નંબર, ભારતમ કેન સંસ્કૃતમ સંસ્કારિતમ ભવતુ? જવાબ આપશે ભારતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ. 4 નંબર, ભારતમ કસ્મિન વિષય નૈષ્ટિકમ ભવતુ? જવાબ આપશે ભારતમ કર્મ ધર્મ વિષય નૈષ્ટિકમ ભવતુ. 5 નંબર, ભારતમ કસ્ય સાધકમ ભવતુ? જવાબ આપશે ભારતમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ. હેલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પૂર્ણ થાય જાય છે. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. ધન્યવાદ.